ધાનેરામાં મોટી દુર્ઘટના, ખીચડી ઘરના રસોડામાં કુકર ફાટતા પતરા ઉડી ગયા, સૌનો આબાદ બચાવ થયો. ધાનેરામાં માનવતાનું કેન્દ્ર ગણાતા પ્રસિદ્ધ ખીચડી ઘર ખાતે આજે એક ભયાનક અકસ્માત ટળ્યો છે. રસોઈ દરમિયાન મોટા કુકરમાં અચાનક પ્રેશર વધતા જોરદાર બ્લાસ્ટ થયો. ધડાકો એટલો પ્રચંડ હતો કે રસોડાની છતમાં લાગેલા લોખંડના પતરા હવામાં ઉડી ગયા. સમગ્ર પરિસરમાં અફરાતફરી મચી ગઈ. માહિતી અનુસાર, રોજની જેમ સેવાભાવી કાર્યકરો ગરીબો અને જરૂરિયાતમંદો માટે ભોજન તૈયાર કરી રહ્યા હતા. કઠોળ બાફતી વખતે ટેકનિકલ ખામી અથવા વધારાના વરાળ દબાણને કારણે કુકર બોમ્બની જેમ ફાટ્યો હતો. ધડાકાના અવાજથી આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઘટના સમયે રસોડામાં હાજર તમામ લોકો સદનસીબે સુરક્ષિત રહ્યા છે. ગરમ પાણી અને વરાળ ચારે બાજુ ફેલાઈ ગઈ હોવા છતાં કોઈ જાનહાનિ થઈ નથી, જે મોટી રાહતના સમાન છે. સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં સેકન્ડોમાં જ રસોડું તબાહ થતું જોવા મળે છે. હાલમાં રસોડાને ભારે નુકસાન પહોંચ્યું છે અને સફાઈ તથા મરામત કામગીરી હાથ ધરાઈ છે. ઘટનાએ મોટા રસોડામાં વપરાતા સાધનોની નિયમિત જાળવણી અને સુરક્ષા પગલાંની અગત્યતા ફરી એકવાર ઉજાગર કરી છે. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, Khabar Banaskantha news, Vavtharad.